નવરાત્રિના છ દિવસ પૂર્ણ થયા છે અને ખેલૈયાઓનો ઉત્સાહ સતત વધી રહ્યો છે. અમદાવાદના ન્યૂ સાયન્સ સિટી રોડ પર આયોજિત રઢિયાળી નાઇટમાં ભવ્ય ગરબાનું આયોજન થયું છે. અહીં ખેલૈયાઓ ઉત્સાહપૂર્વક માતાજીની આરાધનામાં ગરબે ઝૂમી રહ્યા છે. આ ખાસ રઢિયાળી નાઇટમાં અંબાજીથી માતાજીની પવિત્ર જ્યોત લાવવામાં આવી છે. જ્યોતના દર્શનથી ખેલૈયાઓમાં શ્રદ્ધા અને ભક્તિ વધુ દેખાઈ રહી છે. ગરબાની તાલ સાથે આસ્થાનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે.
અલગ રાખવું જોઈએ આપણે. એમાં આપણે રઢિયાળી નાઇટ્સની અંદર એક જે જૂનવાણી પ્રમા જૂનવાણી પ્રમાણેની જે થીમ હોય છે એ પ્રમાણે થીમ ગોઠવી છે. પછી અમે બધા જે મિત્રો હતા એ એક વિચાર્યું કે આપણે એક એવું કરીએ કે જે આખા ગુજરાતમાં ક્યાંય ના થયું હોય, એટલે એ પ્રમાણે આપણે અંબાજીથી માની જ્યોત લાયા અને એવું વિચાર્યું કે એ જ્યોતના ફરતે ખેલૈયાઓ ગરબા ઘૂમે અને ખૂબ આનંદ માણે, એની માટે થઈને એક આખું વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. જો કે માની એટલી કૃપા છે, મા અંબાની કૃપા એટલી છે કે પહેલા દિવસથી જ પણ બહુ જ સારું મળ્યું છે આપણને ક્રાઉડને બધી રીતે, અને ખેલૈયાઓ ખૂબ આનંદ કરી રહ્યા છે અને માની દયાથી દસે દસ દિવસ હસતા રમતા ગરબા રમતા નીકળી જશે. સિક્યુરિટીની બાબતે અમે બધી જ રીતે ધ્યાન આપવામાં આવ્યું છે. સીસીટીવી કેમેરાથી સીસીટીવી કેમેરાથી માંડીને સિક્યુરિટીની અંદર લેડીઝ અને જેન્ટ્સ થઈને પણ સારી એવી ટીમ રાખવામાં આવી છે અને કોઈને કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું પણ પૂરતું ધ્યાન આપવામાં આપવામાં આવ્યું છે. એના સિવાય પાર્કિંગની વ્યવસ્થા પણ સંપૂર્ણ રીતે સારી રીતે કરવામાં આવી છે અને આપણે વ્યવસ્થાના ભાગરૂપે ગરબાનું ગ્રાઉન્ડ આખું અલગ રાખ્યું છે, ફૂડ કોર્ટ આખું અલગ રાખ્યું છે, એટલે કોઈ પણ તકલીફ, કોઈ પણ પબ્લિકને જરા પણ તકલીફ ન પડવી જોઈએ.
સેવન્ટી લોકોનું અમારું ગ્રુપ છે. અમે લોકો પંદર દિવસ પહેલાં પ્રેક્ટિસ સ્ટાર્ટ કરીએ ગરબાની અને એવરી યર અમે લોકો ગરબા રમીએ છીએ, ગ્રુપમાં જ ગરબા રમીએ છીએ. અલગ અલગ જગ્યાએથી અમને ઇન્વાઇટ હોય છે અને ગરબા મીન્સ પ્રેમ ગણો કે અમારો જીવ ગણો કે જે ગણો એ ગરબા છે. ક્રેઝી છે અમારા બધા લોકો જેટલા જ અહીંયા રમવા આવે છે. અમે લોકો ડેલી અલગ અલગ સ્ટાઇલથી ગરબા રમીએ છીએ, અલગ અલગ આઉટફિટ્સમાં ગરબા રમીએ છીએ. કોઈ વાર આવા ફ્રી ડ્રેસ પહેરે છે, કોઈક વાર બધા કેડીયુની એવા સેમ યુનિફોર્મમાં પહેરીએ છીએ. એટલે ગરબા મીન્સ અમારે તો એવું નથી કે ખાલી નવ દિવસનો કે દસ દિવસનો જ આ તહેવાર છે. અમારા મહિના પહેલાંથી આ ફેસ્ટિવલ ચાલુ થઈ જાય છે. દસ દિવસ પછી પણ અમે જ્યારે ત્યાં બહુ મિસ કરતા હોઈએ આ ફેસ્ટિવલ.
અમે શ્રી રઢિયાળી નાઇટ્સમાં આવ્યા છીએ અને અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે. બધી વ્યવસ્થિત સગવડ છે, ફેસિલિટીઝ સારી છે, સેફટી છે અને સારું છે બધું વાતાવરણ. એ તો હું નાની હતી ત્યારથી જ મને ગરબાનો પહેલેથી શોખ છે જ. નહીં, દરેક ફેસ્ટિવલમાં અને દરેક પ્રસંગમાં ગરબા ગુજરાતી ગાતા જ હોય છે.
સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું રે ગોવારણ ગીરની રે માં શ્યામ રાધાની જોડલી, હું રે ગોવારણ ગીરની રે માં શ્યામ રાધાની.